લાચારી વ્યક્તિને કેટલી હદ સુધી લઈ જાય છે, સાંભળો આખી સ્ટોરી. ત્રણેક વાગ્યા હતા. ડેલી ખખડી એટલે કમળાબાએ જવાબ આપ્યો કે હા, આવું છું. સામેથી પણ જવાબ મળ્યો, તમારી ટપાલ આવી છે. હળવે હળવે ચાલીને એને ડેલી ખોલી. આવનાર જાણીતો જ હતો. એ બોલ્યા, તું પોપટનો દીકરો ને? તારું નામ ભૂલી ગયો હું. દિલીપ, બાપુજી ગુજરી ગયા પછી મને રાખ્યો છે. પગાર ઓછો મળે છે, જરા ખેંચ રહે છે, પણ ચાલે છે. હાથમાં પરબીડિયું લઈને કમળાબા બોલ્યા, આ શેનું હશે? તું જ જોઈ દે ને. ને મારે ચાનું ટાણું થયું છે, તું પણ પીતો જજે. દિલીપે જોયું, જીવન વીમાનો એક ચેક આવેલો હતો. બાએ કહ્યું, તો આ ચેક તું જ બેંકમાં જમા કરાવી દે ને, હમણાં મને થાક બહુ લાગે છે, મારે બેંકમાં જવું નહીં, ને પાંચ હજાર ઉપાડી પણ દેજે. એમ કહી બેંકની ચોપડી અને સહી કરેલો ચેક આપ્યો. મહિનાભરના કરિયાણાનો થેલો ભરીને દિલીપ આવ્યો. કુંદને પૂછ્યું, આગલા ચૂકવ્યા વગર તો કે માલ દેવાની ના પાડતો હતો, આ ક્યાંથી લાવ્યા? દિલીપે કહ્યું, ચૂકવાઈ ગયા. અને પત્ની કઈ વધારે પૂછે એ પહેલા ચોખવટ કરી, કમળાબાના ખાતામાંથી પાંચ હજાર વધારે ઉપાડી લીધા છે, ભેગા થશે ત્યારે પાછા આપી દઈશું. મુન્નાની દવાનો અને ઘરનો ખર્ચો ઉપડે એમ નથી. કુંદન સમજી ગઈ, પણ કંઈ બોલી નહીં. દિલીપના ટૂંકા પગાર સિવાય કંઈ આવક ન હતી અને મુન્નાને જન્મથી જ હૃદયની બીમારી હતી. એ મોટો થાય ત્યારે સારું થઈ જશે, પણ ત્યાં સુધી મોંઘી સારવાર ચાલુ રાખવાની હતી. કમળાબા હવે એકલા હતા. મધ્ય ગામમાં એક ખેત ઉપજના વેપારી પતિ સારું કમાયા હતા. બેંકમાં ઘણી બચતો જમા હતી. પોતે મહિને એકાદ વાર બેંકમાં જઈને ઘર ખર્ચી ઉપાડી આવતા. હવે દિલીપ લાવી આપતો, પણ એમાંથી થોડી રકમ શેરવી લેતો. સારું દેખાડવા કુંદન પણ ક્યારેક ક્યારેક કમળાબા પાસે જઈને નાનું મોટું કામ કરી આપતી. આજે મુન્નાની તબિયત જરા વધુ ખરાબ લાગી. કુંદને પતિને કહ્યું, કાલે બતાવવા જવું પડશે, પૈસા તો નથી. દિલીપ બોલ્યો, કમળાબા પાસે જા, પૈસા ઉપાડવા હોય તો ચેક લઈ આવ. કુંદન ગઈ. કમળાબાએ કહ્યું, મારે ખપ પૂરતા તો છે, હમણાં ઉપાડવા નથી. કુંદન મૂંઝાણી, થોડું વિચારીને બોલી, પણ બા, મુન્નાને બહુ મજા નથી, કાલે બતાવવા જવું પડશે, થોડા ઉછીના આપશો? કમળાબા પૈસા રાખવાની નાની પેટી લઈ આવ્યા. લે, આમાં થોડા રાખીને જોઈએ તેટલા લઈ લે. દવાખાનેથી આવીને રાતે કુંદને પતિને કહ્યું, આપણે આમને આમ ક્યાં સુધી કમળાબાને છેતરતા રહીશું અને ચોરીના પાપના પૈસાથી મુન્નાનો વધુ વાંધો પડશે, આપણે સારું નથી કરતા. દિલીપ મૂંગે મૂંગો સાંભળતો રહ્યો. થોડી વાર પછી બોલ્યો, મારી તો હિંમત નહીં ચાલે, કાલે જઈને તું ખરી વાત કહી દેજે, જેટલા લીધા છે એ બધા પૈસા થશે ત્યારે આપી દઈશું. કુંદન ગઈ કમળાબા પાસે. નીચે મોએ બોલી, બા, તમે અમને જેવા ખરાબ માનવા હોય તેવા માનો, પણ મુન્નાની દવાના ખર્ચા ઘણા થાય છે, પહોંચી નથી વળાતું, એટલે અમે તમારા પૈસા ચોરી લઈએ છીએ. આ પાપ મારા મુન્નાને નડે નહીં એટલે અમે બે અમારે માથે લઈએ છીએ. તમારે જે સજા કરવા હોય એ કરો. એ નીચું જોઈને કમળાબાના જવાબની રાહ જોવા લાગી. કમળાબા બોલ્યા, લાચારી માણસને શું નથી કરાવતી, મને વાંચતા આવડે છે. દિલીપ પહેલી વાર દસ હજાર ઉપાડીને મને પાંચ આપી ગયો. એ વખતે મને ચોપડી પરથી ખબર પડી ગઈ હતી એક નિશ્વાસ નાખીને એ બોલ્યા, કોઈનું ભેગું કરેલું ધન કોણ કેવી રીતે વાપરશે એની કોને ખબર છે? મારી પાસે ઘણા પૈસા છે, મુનાની દવા માટે જોઈએ એટલે લઈ જજો. કઈ બોલ્યા વગર કુંદને મુનાને બાના ખોળામાં મૂક્યો, ઝાપટિયું લીધું, ઘરમાં બધે ઝાપટ ઝૂપટ કરવા લાગી. ઘર સફાઈનું કામ પૂરું થયું. હાથમાં ધોઈને એ બા પાસે બેઠી મુનાને પોતાના ખોળામાં લીધો અને બોલી, બા, તમે આજથી રાંધતા નહીં, હું બે ટાણે ભાણું આપી જઈશ અને કચરા પોતા કપડાં ઠામ વાસણ કરી જઈશ. તો મિત્રો, લાચારી માણસને શું નથી કરાવતી? સ્ટોરી કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો. સીતારામ.